Vadodara જિલ્લાના કરજણ પંથકમાં ભારે પવન સાથે આવેલા કમોસમી વરસાદ બાદ નગર તેમજ તાલુકામાં લોકો વીજળીની સમસ્યાનો સામનો કરી રહ્યા છે. નગરમાં છાસવારે વીજળી ડૂલ થઈ જાય છે. બીજી તરફ તાલુકાના અનેક ગામોમાં અઠવાડિયું વીતવા છતાં ખેતી વિષયક લાઇટો પૂરતી મળતી નથી. વીજપોલો પણ ઊભા કરવામાં ન આવતા ખેડૂતો જાતે જુગાડ કરી લાકડાના સહારે વીજપોલ ઊભા કરી રહ્યા છે. હાલમાં નવી ખેતીની સિઝનને લઈને ખેતીમાં સિંચાઈની તાતી જરૂરિયાત હોય છે, ત્યારે વીજ સમસ્યાનો સામનો ખેડૂતો કરી રહ્યા છે.
તકલીફ એ છે કે હાડોદ ગામમાં આ વાવાઝોડા પછી જે વીજળીના પોલ ધરાશયી થઈ ગયા છે એગ્રીકલ્ચર ડિપાર્ટમેન્ટમાં, તેમાં એ લોકો રજૂઆત કરી છતાં પણ હજુ ઊભા કરવા આવ્યા નથી અને ઘણા ખેડૂતોના પાક હજુ બળી રહ્યા છે. અને અત્યારે તો લોકોની સિઝન ચાલુ છે કપાસ વરવાની અને એ લોકો હજુ અઠવાડિયું 10 દિવસ થઈ ગયા પણ હજુ ભરવા આવ્યા નથી અને દરેક ખેડૂતોને તકલીફમાં છે. કુવે માણસ રહે છે, તેમને પાણી પીવાની સમસ્યા, ઢોર ઢાંકરની સમસ્યા છે, છતાં પણ એ લોકો રજૂઆત કરી તેમ છતાં પણ હજુ કોઈ અધિકારી પણ કે કોઈ માણસ પણ ત્યાં આગળ જોવા આવ્યા નથી. અને સાહેબને વિનંતી છે કે આ તમને માહિતી મળતા તમે તાત્કાલિક ધોરણે પગલાં લે અને તાત્કાલિક ધોરણે એ પોલ ઊભો કરીને ખેડૂતોની જે સમસ્યા છે તે નિવારણ કરવા વિનંતી છે.
ચૂંટણી બાદ કોંગ્રેસ કાર્યાલય ખાતે પ્રથમ બેઠકનું આયોજન થયું હતું. પ્રભારી